આજના સૌથી મોટા સમાચાર. ભાવનગરમાં 2 દિવસ પહેલા કાચા મંદિર પાસે આવેલા ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી પત્ની, પુત્રને તકિયાથી મોઢું દબાવી એક પછી એક ત્રણેયને મોતને ઘાટ ઉતારનાર એસીએફ શૈલેષ ખાંભલાને ભાવનગર પોલીસ ઝડપી લીધો છે. ત્યારે શૈલેષ ખાંભલાના પિતા બુચભાઈ ખાંભલાએ ભારે હૈયે સોશિયલ મીડિયા મારફતે સરકાર અને પોલીસને તેના પરિવારના બે માસૂમ બાળક અને પુત્રવધૂની હત્યા કરનાર પુત્ર શૈલેષને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી બુચુભાઈએ જણાવ્યું હતું કે મારા બે ફૂલ જેવા કોમળ બાળકો, મારા પુત્રવધૂ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરીને મોતને ઘાટ ઉતાર્યા છે એના પ્રત્યે મને તો દુઃખ છે. મારો આખો પરિવાર દુઃખી છે. મારો એક પંખીડોનો માળો વિખરાઈ ગયો છે. પોલીસ તપાસમાં આ ભયંકર કૃત્ય માટે શૈલેષ ખાંભલાનું નામ મુખ્ય ગુનેગાર તરીકે સામે આવ્યું છે. શૈલેષ ખાંભલાને કડકમાં કડક સજા કરવાની જોઈએ. બુચભાઈએ વધુમાં જણાવ્યું હતું કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. આમાં કોઈ પણ સામે હોય તેની ઊંડી તપાસ કરો. અહીં બચુભાઈ ખાંભલાએ માત્ર એક આરોપી સુધી તપાસ સીમિત ન રાખવાની વિનંતી કરી છે. ખાંભલાના પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું. સુરત શહેરના બચુભાઈ ભગવાનભાઈ ખાંભલાના પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું છે. તેના બે ફૂલ જેવા કોમળ બાળકોને અને પુત્રવધૂની અધમ હત્યાના બનાવથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પીડિત બચુભાઈ ખાંભલાએ ભારે હૃદય સાથે સોશિયલ મીડિયા પર સમક્ષ આવીને પોતાની વેદના વ્યક્ત કરી હતી અને આ મામલે સ્વતંત્ર ન્યાય મળે તેવી માગણી કરી હતી.